સુરતમાં અમરોલી વિસ્તારમાં આવેલ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વાવડિયા પરિવાર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસથી વધુ ગામોમાં વસતા વાવડિયા પરિવારના યુવાનોએ ભાગ લીધો હતો. ત્રણ દિવસ સુધી ચાલેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મોટી સંખ્યામાં મહાનુભાવો સહિત વાવડિયા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં સમસ્ત વાવડિયા પરિવાર દ્વારા એસવીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવાનો મુખ્ય હેતુ વાવડિયા પરિવારના યુવાનો ક્રિકેટ પ્રત્યે જાગૃત થાય તે હેતુથી આયોજન કરવામાં આવે છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડ બે ખાતે ત્રણ દિવસ આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સૌરાષ્ટ્રના વીસથી વધુ ગામોના વાવડિયા પરિવારના યુવાનોએ ભાગ લીધો હતો, જેમાં મુખ્યત્વે વાવડિયા પરિવારના યુવા અગ્રણી ધવલભાઈ ગોવિંદભાઈ વાવડિયા તેમજ તેમના સમસ્ત યુવા સાથી મિત્રોએ સાથે મળી સૌરાષ્ટ્રના વીસ ગામોને એકત્રિત કરી ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કર્યું હતું. ધવલભાઈ વાવડિયા હંમેશા પરિવારના કામમાં અગ્રેસર ભૂમિકા ભજવી તમામને મદદરૂપ થાય છે. આ ક્રિકેટ પ્રીમિયર લીગમાં Dudhala Titans, Vavadiya Warrior, Royal Pavagadh, Vavadiya Super Kings, Navaniya Super Eleven, Lathi Lions, Mahakali Eleven, Damnagar Strikes વગેરે ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ પ્રીમિયર લીગમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સાથે આ કાર્યક્રમમાં વરાછા બેંકના ચેરમેન કાનજીભાઈ ભાલાડા તેમજ સૌરાષ્ટ્ર પટેલ સમાજના પ્રમુખ ભવાનભાઈ નવાપરા તેમજ સામાજિક અગ્રણી પ્રભુદાસભાઈ ટી પટેલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પરિવારના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ધવલ વાવડિયા, સમસ્ત વાવડિયા પરિવાર આયોજિત ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની આ ઇવેન્ટ એટલે આ પરિવારને એક કરવા માટે થઈને સમસ્ત સૌરાષ્ટ્રના વીસથી વધારે ગામોના જે પણ વાવડિયા પરિવારના જે યુવાધન છે, આ યુવાધનને પરસ્પર એક પ્રીતિ થાય, એક લાગણી થાય એ હેતુથી આજના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ખૂબ મોટી સંખ્યામાં મહાનુભાવો આવ્યા હતા, રાજકીય મહાનુભાવો, સામાજિક મહાનુભાવો, અને દરેક યુવાનોની અંદર એક નવો ઉત્સાહ જાગે, એક નવી પ્રેરણા થાય, એક નવું આવડત અને કલા કૌશલ્યનું એક ઉજાગર થાય એ હેતુથી આ સમાજના અને વાવડિયા પરિવારના ખંતીલા યુવાનો ખૂબ મહેનત કરીને રાત દિવસ એક કરીને આયોજન ગોઠવ્યું છે અને ત્રણ દિવસ સુધીની આ કાર્યક્રમ હતો. આજે આ કાર્યક્રમનો છેલ્લો દિવસ હતો અને આજના દિવસે સહપરિવાર, સમસ્ત ગામના સમસ્ત વાવડિયા પરિવારના સહપરિવાર બધાને એક સાથે ભોજન લઈ શકે એવી ખૂબ સારી વ્યવસ્થા પણ યુવાનો દ્વારા કરવામાં આવી છે. અને આવું દર વર્ષે આવા મોટા આયોજનો થાય, યુવાનો દ્વારા એક સંગઠનનું નિર્માણ થાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન થયું હતું અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે નિર્વિઘ્ને ખૂબ સુપ્રત થયો છે.
Bureau report, S twenty four news, Surat.